બસ માં, એટલું જ જોઈએ છે બસ.
પણ એટલું જ જોઈએ છે ને. પણ તમે મિયાન મહાદેવ બેવ ભેગું કર્યું છે.
હા, કર્યું તો માં.
મિયાન મહાદેવ અહીંયા મહાદેવ એક બાજુ છે ને મિયા એક બાજુ છે.
બે, હા માં. માં.
એવું દરગાહ બરગામ જઈને તાવીજ બાવીજ લાયા અને
હાચું હાચું માં, બધું બધું પાણી પધરાવી દીધું માં, માફી માંગી માં.
પાણી પધરાવ્યું એ બે નંબરની વાત છે, પણ મૂળ તમે જ્યાં ચમ
હા માં. માં, મજબૂરી છે, બહુ તકલીફ પડતી હતી એના હિસાબથી.
અને પાણી પીધું તો સુધી જોવું છું.
હાચું માડી, હાચું માડી, હાચું માં.
દરગાહનું પાણી પીધું, આ દરગાહનું પાણી પીવે પેલા શું મંત્રી હાલત શું ખબર છે ને?
હાચું હાચું માડી, બહુ તકલીફ થઈ. મારા પપ્પા બી ગયા, હું બી ગયો તો માં.
તમારા શરીરમાં તમારી કુળદેવી વાસ કરતી હોય હૃદયમાં, અને કદાચ કોઈનું કદાચ એઠું પાણી ગોડા મહી નાખો એટલે એઠું પીવાથી ગુણો આવે ગોડા.
હાચું માં, હાચું માડી. તમારા સાનિધ્ય માતાજી આવવા પછી બધું બધું છોડી દીધું મેં.
હું કોઈ મુસલમાનની વાત નહીં કરતી, કોઈ વિરોધની વાત નહીં કરતી, પણ જે સત્ય છે એ કહું છું.
હા, હાચું માં,
તમારો દીકરો ઘરમાં બહુ ગારો બોલતો હોય તો માં એવું દીકરાને કહે છે, કોનું એઠું પાણી પીધું છે, આટલી બધી ગારો શીખ્યો?
હાચું માડી, હાચું માડી, હાચું માં.
કહે છે કે નહીં?
અસર થાય માં, એનું અસર થાય જ.
તો કદાચ કોઈનું, કોઈ મોલાનાનું કે ગમે તેવા વ્યક્તિનું, કોઈ ભુવાનું એઠું પાણી તમને આલે મંત્રી અને તમે પીવો તો એના જે ગુણો હોય એ તમારા દાખલ થાય કે નહીં?
હાચું માં,
એ દાખલ થયા પછી એની જે દ્રષ્ટિ હોય ખરાબ તો તમારી દ્રષ્ટિ થાય કે નહીં?
હાચું માડી,
એને નોનવેજ ભાવતું હોય તો તમને નોનવેજ ખાવાની ઈચ્છા થાય કે નહીં?
હાચું હાચું માં. બહુ ખોટા કર્મ કરાવે અમારાથી, એટલા ખોટા કર્મ કરાવે માં, હું મારા શબ્દોથી કહું, મારી જીબાનથી એટલા એટલા ખોટા કર્મ કરાવે અમારાથી.